આજે વાત કરવી છે રાજાશાહી કેવી હતી અને કેવી હતી એ સમયની વ્યવસ્થાઓ, એના વિશે. ઘણા લોકોની માન્યતાઓ એવી હોય છે કે રાજાશાહીમાં તો વ્યવસ્થાઓ ખૂબ ગંભીર હતી, રાજાશાહીમાં તો આપણા ખેતરમાં જે છે જે અનાજ પાકતું એમાં અડધો ભાગ જે છે એ વખતના રાજાઓ લઈ જતા હતા, રાજ લઈ જતું હતું, આપણી પાછળ તો કંઈ બચતું જ નહીં. આવી ખૂબ ઘણી બધી માન્યતાઓ જે છે એ સમયની રજવાડાઓ પ્રત્યેની હતી. તો રજવાડાઓ વિશે જો આજે મારે એના વિશે થોડી સ્પષ્ટતા કરવી છે કે રજવાડાઓના સમયકાળમાં પણ આજની જેમ છે એ ટેક્સ, તેમના કરવેરા તેમજ મહેસૂલો લેવામાં આવતા હતા પ્રજા પાસેથી. હવે આ ટેક્સ, કરવેરા અને મહેસૂલો જે અલગ અલગ લેવામાં આવતા હતા એ પોતાના રાજ્યના વિકાસમાં તેમજ રાજ્યના સીમાડાઓના રક્ષણ માટે જે આર્મીઓ રાખવામાં આવતી હતી એમાં વપરવા વાપરવામાં આવતા હતા. અને રહી વાત જમીનોની, કે જે જમીનોમાં જે ઉત્પાદન થતું એમાં અડધો ભાગ રાજાઓ લઈ જતા હતા, તો એ સમયના રાજાઓની જે જમીનો હતી, એ સમયના રજવાડાઓની જે જમીનો હતી, રાજાઓની વ્યક્તિગત જમીનો હતી, એટલા માટે તેમાંથી તે રાજનો ભાગ લઈ જતા હતા. જેમ આપણે આજે એમપીના મિત્રોને જમીનો વાવવા આપીએ છીએ અને એમાંથી જે ઉત્પાદન થાય છે એમાં બંને સરખે ભાગે વહેંચી લઈએ છીએ, એમ રાજાઓ જે છે એ વખતે આપણને જમીનો વાવવા આપતા હતા. અને ત્યારબાદ જે છે એ રાજાઓ જે જમીનો વાવવા આપતા પણ એમાં બળદ, ત્યારબાદ બીજા બીજા સંસાધનો પણ જે છે એ રાજાઓ જ આપણને આપતા હતા, જેમ આપણે એમપીના મિત્રોને આજે આપીએ છીએ. અને રાજાઓ ફક્ત ક્ષત્રિય સમાજના જ હતા એવું નથી, રાજાઓ તો મુસ્લિમ શાસકો પણ હતા, બીજા અન્ય શાસકો પણ હતા. પાટડી દરબાર સાહેબ શ્રી જોરાવરસિંહજી તો પાટીદાર રાજા પણ હતા. એટલે રાજાઓ તો અન્ય સમાજના ઘણા બધા હતા. આ ફક્ત ક્ષત્રિયોને સંબોધીને વાત નથી, રાજાઓ બધા હતા અને રાજાશાહીની વ્યવસ્થા આવી હતી. તો આ હતી એના વિશેની માહિતી. ધન્યવાદ. રામ રામ.